બાંગ્લાદેશમાં હિન્દુઓપર થઈ રહેલા અત્યાચારને લઈને વિશાળ રેલી. હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા મહારેલીનું આયોજન. સુરતના વનિતા વિશ્રામ ખાતે હિન્દુ સંગઠન દ્વારા કરાયો વિરોધ. બાંગ્લાદેશમાં હિન્દુઓપર થઈ રહ્યા અત્યાચારનો સુરતમાં કરાયો વિરોધ. 200 મીટરનો તિરંગો લઈ હિન્દુ સંગઠનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. મોટી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થઈ કલેક્ટર સુધી કાઢી મૌન રેલી. બાંગ્લાદેશના હિન્દુઓપર અત્યાચાર કરી રહ્યા છે તે બંધ કરવાની માંગ. બાંગ્લાદેશમાં ઇસ્કોનના ધર્મગુરુને જેલમુક્ત કરાવવામાં આવે તેવી માંગ. ભારત સરકાર બાંગ્લાદેશ પર કડક વલણ અપનાવે તેવી હિન્દુ સંગઠનોની માંગ. હજારોની સંખ્યામાં હિન્દુ સંગઠનો એકત્રિત થયા. હિન્દુ હિન્દુ ભાઈ ભાઈના નારાઓ લાગ્યા.
સાહેબ, આપનો પરિચય?
કથાકાર અભય બાપુ, કતારગામ.
આજે શું રજૂઆત લઈને શું પ્રદર્શન કરી રહી છે?
વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા જે આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં બાંગ્લાદેશમાં થયેલા રહેલા લઘુમતી સમુદાય અને ખાસ કરીને હિન્દુ સમુદાય ઉપર જે હુમલા કરવામાં આવે છે, અત્યાચાર કરવામાં આવે છે, તે લોકોને મારી નાખવામાં આવે છે, બેન બેટીઓ પર બળાત્કાર કરવામાં આવે છે, એના વિરોધમાં આજે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ મહારેલી દ્વારા કલેક્ટર શ્રી સાહેબને અમે વિનંતી કરવાના છીએ કે આપ શ્રી અમારી વિનંતી, અમારી ભાવનાઓ સરકારશ્રી સુધી પહોંચાડો અને ભારત સરકાર બાંગ્લાદેશની સરકારને કડક શબ્દોમાં સૂચના આપે અને હિન્દુઓની હિતનું રક્ષણ થાય, હિન્દુઓની અસ્મિતા છે એનું રક્ષણ થાય અને હિન્દુઓના ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એ અત્યાચારો વહેલી તકે ઝડપથી જેટલા થાય એટલા વહેલી તકે બંધ થાય.
આપનો પરિચય, આપનો પરિચય.
મારું નામ નંદકિશોર શર્મા છે. હું અહીંયા સુરત શહેરમાં એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું. આજે સમગ્ર દેશમાં બાંગ્લાદેશમાં હિન્દુ અને અન્ય જે અલ્પસંખ્યકો છે, જૈન, શીખ, બૌદ્ધ, ક્રિશ્ચિયન, એવા બધા જ અલ્પસંખ્યકો ઉપર જે પ્રકારે એમના ઘરો સળગાવવામાં આવી રહ્યા છે, એની દુકાનો લૂંટવામાં આવી રહ્યા છે, એ લોકોની હત્યા કરવામાં આવી રહી છે, બેન દીકરીઓ ઉપર બળાત્કાર કરવામાં આવી રહ્યા છે, એવા જઘન્ય અપરાધો એના વિરુદ્ધમાં આજે સુરત શહેરમાં પણ એક વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમે રાષ્ટ્રપતિ શ્રીના નામે એક કલેક્ટર શ્રીના આવેદનપત્ર આપવામાં અમારા દ્વારા આવવાનું છે, જેમાં ત્યાંના હિન્દુઓની સુરક્ષાના ઉપાય કરે ત્યાંની સરકાર, જે ઉપદ્રવીઓ છે એને કાનૂની સજા આપવામાં આવે અને જે પીડિતો છે એને ન્યાય મળે એ પ્રકારના ઉપાય કરવામાં આવે અને હિન્દુ સમાજના જે મંદિરો નષ્ટ કરવામાં આવી રહ્યા છે એને ફરીથી પુનર્નિર્માણ કરવામાં આવે એ પ્રકારની માંગણીઓ સાથેનું એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને અમે આપવાના છે.
કેટલા લોકો જોડાયા છે અને કયા કયા સંગઠનો જોડાયા છે?
અહીંયા કોઈ એક સંગઠન દ્વારા નથી, આ સમસ્ત આપણા સુરત શહેરના રહેનારા હિન્દુ, જૈન, શીખ, બૌદ્ધ, ક્રિશ્ચન એવા બધા જ બાંગ્લાદેશમાં રહેનાર અલ્પસંખ્યક સમાજ છે, એ બધા જ સમાજના પ્રતિનિધિઓ અહીંયા છે.